મળી લેજો, પાંચ મિનિટની વાર છે. હે આમાં ચિત્રાની માળા છે, છૂટા બેના વાળ છે, મળવું હોય તો મળી લેજો, પાંચ મિનિટની વાર છે. હે દાદાની જરૂર છે, દાદા બહુ દૂર છે, મળવું હોય તો મળી લેજો, પાંચ મિનિટની વાર છે. હે એમાં ચિત્રની માળા છે, છૂટા બેના વાળ છે, મળવું હોય તો મળી લેજો, પાંચ મિનિટની વાર છે. હે પિતાની જરૂર છે, માતા બહુ દૂર છે, મળવું હોય તો મળી લેજો, પાંચ મિનિટની વાર છે.
આજ દીકરી કહું ને માતાજી સાંભળો ને.
હા બેટા સગુણા, આવા રુદન છોડો બેટા.
એ કરું મારા દિલડા દીવાટ, દીકરી કહું ને માતાજી સાંભળો ને.
હા બેટા સગુણા, તારા દુનિયાની વાત હોય એ તારી માતાને જણાવી દે બેટા.
આજ ત્રણસો ને સાઠ ગામ મારું સાસરું રે.
હા બેટા સગુણા, આવા રુદન છોડી દે મારા બાપ.
એ ત્યાં મારી કોણલે સંભાળ, દીકરી કહું ને માતાજી સાંભળો ને.
અરે બેટા સગુણા, આવા રુદન બંધ કર મારા બાપ. એ આજે માતા રે એ કહું ને સગુણા સાંભળો રે. એ કરું યાદ મારા યાદી લડાની વાત, માતા રે એ કહું ને સગુણા સાંભળો રે.
અરે બેટા સગુણા, મળી એને વિદાય દે.
દસ.
હાલો.
આમ જોઈએ.
અરે મારા બાળ થાશો બેટા, તારી જે બી કોઈની મનની વાત હોય ને બેટા, તું મને પ્રેમથી કહી દે મારા બાળ. તારા મનની વાત મને કહે મારી દીકરી સગુણા.
એ આજ દીકરી કહું ને પિતાજી સાંભળો ને,
હા બેટા સગુણા, મારા બાળ, તારી કોઈ જે મનની વાત હોય કહી દે મારા બાળ.
એ કરું મારા દિલડાની વાત, દીકરી કહું ને પિતાજી સાંભળો ને.
અરે બેટા સગુણા, તારી જે કોઈ મનની વાત હોય કહી દે મને મારા બાળ.
એ આજે તમે રે એ જાશો રે શિવજીના ચરણો મારે,
હા બેટા સગુણા, મારે પુત્રની પાત્રી કરવા માટે મારે બેટા શિવના ચરણમાં જવું પડશે મારા બાળ.
એ પછી મારે કોનો રે આધાર, દીકરી કહું ને પિતાજી સાંભળો ને.
અરે બેટા સગુણા, આધાર મારા રામનો રાખજો બેટા. માટે હવે તમે સતની સાથે જાઓ મારા બા. અરે બેટા સગુણા, જતા જતા આ પિતાના બે વેણ સાંભળજે મારા બાળ.
દુકાનો ગાડી.
એક તમ વિના તમ વિના બેટા જીવાય ના. અરે રે તમ વિના મારા એક પલ નહીં. ઓ મારા દલડા, મારા દલડા ગીરી સગુણા વાતડી. અરે રે હું તો કોને જઈ કહું મારી લાડલી. અરે બેટા સગુણા, આ પિતાના બે વેણ સાંભળો મારા બાળ. હે મોતીડા બાંધી લે લે તારે જાવું પારકા કરે. સુખ દુઃખ કોઈને ના કહેજે, દુઃખી તારા પિતાને કહેજે. મોતીડા બાંધી લે લે, તારે જાબુ તારે કા કરે. અરે હા બેટા સગુણા, મને ખબર છે તને શાનું દુઃખ છે. અરે બેટા સગુણા, તારું જરૂર વાંચે મેણા ભાગ છે મારું. અરે બેટા સગુણા, હવે તે સુખેથી સાસરે જાઓ મારા બાળ, સુખેથી સાસરે જાઓ.
અરે રાજા અજમલ, આજ દીકરી વળાવતા તમારી આંખમાં આંસુ કેમ દેખાય છે?
અરે રાજા પટિયાર, જગતમાં એવો કયો બાપ છે કે જેની દીકરી જેનો કાળજાનો કટકો છોડીને સાસરે જતો હોય ને એની બાપની આંખમાં આંસુની ધાર ના હોય. અરે રાજા પટિયાર, આ એ જ આંસુની ધાર છે રાજા પટિયાર.
અરે હા રાજા અજમલ, આ જગતમાં કોણ એવો બાપ હશે કે જેને લાડકવાય દીકરી સાસરે જાતી હોય અને એને આંખમાં આંસુ ના હોય? પણ રાજા અજમલ, આજે આ આંસુ મને કંઈક ઓર દેખાય છે. માટે આજ તમે મને કહો કે તમારે દીકરી કેટલી છે અને દીકરા કેટલા છે?
અરે રાજા પટિયાર, જો તમારે મારા મુખે જાણવું હોય ને તો મારે લાશા લક્ષ્મી અને જે તમારા દીકરાને તે વળાવીને તે મારે સગુણા ત્રણ દીકરી છે, મારે એક પુત્ર નથી રાજા પટિયાર.
અરે રાજા અજમલ, જો મને હવે પહેલાથી ખબર હોત ને તો હું મારા બેટા પ્રતાપની જાન તારા પોકરણગઢને પાદર કદાપી ના લાવત. માટે આજ મારા બેટા પ્રતાપની જાન તારા પોકરણગઢને પાદર પહોંચી છે તો હું પણ જાઉં છું.
અરે આમ જતા ગયા રાજા પટિયાર, હા બપોરનો સમય થયો છે, આ જમવાનો પણ સમય થઈ ગયો. બાકી વેર ઝેરની વાતો ના હોય રાજા પટિયાર. ચાલો એક થાળીમાં ભેગા ભોજન લઈએ રાજા પટિયાર.
અરે નહીં રાજા રાજા અજમલ, આજ તમને ખબર નથી કે રાજા પઢિયારને કેવા આકરા નિયમ હોય છે. આજ હું કહું અને તમે સાંભળો.
હા રાજા પટિયાર, તમે કહો અને હું સાંભળું રાજા પટિયાર.
હલ યાજ વાંચી યાના ઘરનો પઢિયાર જમતો નથી. યન પાણી કરે છે યગરાત, યન પાણી કરે છે યગરાત, વાજી યાના ઘરનો પઢિયાર જમતો નથી.
અરે રાજા પઢિયાર, આવા મેણા ના મારો રાજા પઢિયાર.
યાદે પઢિયાર કહું ને અજમલ સાંભળો ને,
અરે રાજા પઢિયાર, આ તમે કહો અને હું સાંભળું રાજા પઢિયાર.
યાદે સવા તે લાખની ને રાજન તાર ગાદીઓ રે.
હા રાજા પઢિયાર, સવા સવા લાખની મારી ગાદી રાજા પઢિયાર.
એ નથી તાર ગાદીનો બેસનાર, નથી તાર ગાદીનો વારસદાર, એમ રે કે બાતી અજમલ પાછી અવતાર.
બસ કરો રાજા પઢિયાર, હવે મેણા સહન નથી થતા રાજા પઢિયાર.
યાદે પઢિયાર કહું ને અજમલ સાંભળો રે,
હા રાજા પઢિયાર, આ તમે કહો અને હું સાંભળું છું રાજા પઢિયાર.
યાદે સવા તે લાખ ના રે રાજન તાર ઘોડેલા રે.
હા રાજા પઢિયાર, સવા લાખના મારા ઘોડીલા.
હે નથી તાર ઘોડીનો બેસનાર, નથી તાર ઘોડી લાનો ખેલવનાર, એમ રે કે વાતે અજમલ વાંચી અવતાર.
એ હા રાજા પઢિયાર, જેટલો મેણો બોલો એટલો બોલી લો, કાલે મારો મારો ભોળો તારી સામું છે રાજા પઢિયાર.
અરે ખામોશ રાજા અજમલ, અરે રાજા અજમલ, જ્યાં સુધી તારા ઘેર પુત્રનું પારણું ના બંધાય ને ત્યાં સુધી મારે પિંગલગઢને પાદર પણ પગ ના મૂકતો.
અરે રાજા પઢિયાર, જ્યાં સુધી મારી સતીને ત્યાં પુત્રનું પારણું બંધાય ને ત્યાં સુધી તમારા પિંગલગઢ તો શું, પણ તમારા પિંગલગઢનું પાણી પણ મને અઘરા છે રાજા પઢિયાર.
અરે રાજા અજમલ, તો એમ ના માનતો કે મેં દીકરી દીધી એટલે રાજા પઢિયાર રાજા આ વેર ભૂલી જશે. અરે જો તારે વેર લેવા હોય ને તો આવી જાજે પિંગલગઢને પાદર.
અરે હા મહારાજા. એ આજે પરદાન એ બોલાવે રાજમાતા યા વહજો રે. યા વજો રાજને એ દરબાર, પરદાન એ બોલાવે રાજમાતા યા વજો રે.
યાદે પરદાન
એ બોલાવે માતાજી આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, વરદાન એ બોલાવે માતાજી આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલવાનું કઈ કારણ?
મહારાજા બોલાવે છે.
અરે સ્વામીનાથ, હજુ જાનની વિદાય થઈ છે તો શું કારણે મને બોલાવે?
અરે હા સતી, તમારા વચન પ્રમાણે આપણી દીકરીને સગુણા સાસરે વળાવી. અરે હા સતી, આપણી પ્રજા તો ડગલે ને પગલે મેણા મારતી હતી, પણ આપણે વેવાય થયા ને આજ મને એ પણ મેણો મારી ગયા છે. તો હાલ ને હાલ તમે મને રજા આપો તો મારે શિવના ચરણમાં જવું છે સતી, તો મને રજા આપો.
અરે સ્વામીનાથ, તમારે જવું હોય તો મારી કોઈ ના નથી. આ શિહોરી તલવાર, જડિયલતા જામા અને માથા કેરો મુંગટ એ સોંપતા જાઓ.
અરે આજ માતાના એ મુંગટ સતી તમને સોંપો, એ સોંપી દેશું હૈયા કે રાર, માતાના મુંગટ સતી તમને સોંપો. એ આજે સિંહો રે તલવાર પર ધન તમને સોંપો, કે સોંપા મારા પોકરણ ગઢ રાજ સિંહો રે તલવાર પર ધન તમને સોંપો. અરે હા પ્રધાનજી, આ જેવું રાજ ચાલે છે ને એવું તમે રાજને ચલાવજો. મારી પ્રજાને કોઈને દુખી ના કરતા. જો પ્રજાને દુખી કરશો તો મારા આત્માને શાંતિ નહીં થાય. હું જીવતો હશું તો જરૂર પાછો આવીશ.
હા મહારાજા.
હા, અરે હાલ ના હાલ તો શિવના ચરણો મારે જવું છે. પણ હાથે હાથે પોખી મારે જોને મને, અરે રે જેના એકાવન ગળે હાર, પણ જેના આંગણ જેના આંગણ ના હોય કદી દીકરા, એને મેણલાનો નહીં કોઈ પાર. માટે એ કોઈને કે સો નહીં વાજી અવતાર આજ રૂવે.